એ હીરલા તો હેરણમાં એવો રાય, માથે જોને ઘણના ઘાર થાય, ફાટે એને ફટકિયા કહેવાય, આ ખરાની તો ખરે ખબરું થાય. સાંભળો મિત્રો પાછળ રેકોર્ડિંગ.
જો કે હું સામાજિક કાર્યકર સાગર રાઠોડ.
હવે આ મહાઅનુભવે એનો પોતાનો પરિચય આપી દીધો, હવે બીજાના પરિચય કેવા આપે છે એ પણ પાછળ સાંભળો.
જોકે ઘટના એમ છે કે આ સમાજની અંદર બે ત્રણ જેવા જે કૂતરા છે,
જો પોતાનો પરિચય કેવો એણે સારો આપ્યો અને બીજાને કૂતરા કીધા, 2 થી 3 કૂતરા. તો બીજાને ભાઈ તમે આવું ન કહી શકો યાર. હું કે બીજાને તમે કૂતરા કઈ રીતે કહી શકો? બીજા પણ સારા કામ કરતા હોય જેની તમને ખબર ન હોય, તમે ક્યાંય જાતા ન હોય એટલે તમને ખબર ન હોય એટલે તમને બીજા કૂતરા દેખાય. હજી પાછળ સાંભળો.
એ મારી માથે નીકળ્યા, મારા ટાટિયા ખેંચે ને ભેહા કરે. કેમ કે સમાજની અંદર જે આવા નાલાયકો, જે હલકાઓ જે થયા છે,
આવી ગેરું ન કોટાય, નાલાયકને હલકા તમે ન કહી શકો. હું કે આ એવું જે બોલે છે એના માટે તો આ લડતું ચાલુ છે, આ સ્વાભિમાનની લડાઈ છે, આ આત્મસન્માનની લડાઈ છે. તમે ને તમે અમને હલકા કહો તો આ ક્યાંથી મેળે આવે? એટલે આ શબ્દ ન વાપરો તમે. કાર્યકર ઉઠીને આવા શબ્દો, આવી અભદ્રવાણી ન બોલાય. હજી પાછળ થોડુંક મિત્રો સાંભળો.
એટલે જ સમાજની અંદર આ મર્ડર થાય છે, આ ખૂન થાય છે, એનું કારણ જ આ છે કે આવા હલકીના જે પાક્યા
આવડો મોટો આક્ષેપ અમારી ઉપર લગાડોમાં, અમે હાવ એવા નથી, તમે જેવું વિચારો છો એવા અમે નથી. હું તમારું તો તમારે ઘેરે બેઠા બેઠા ખાલી આવું વિચારવાનું જ હોય, તમે ક્યાંય નીકળતા તો નથી. એટલે આવડો મોટો આક્ષેપ અમારી ઉપર ન લગાડો ભાઈ. મોટા ભાઈ, તમને વિનંતી કરીને કહી છે કે આવડો મોટો આક્ષેપ અમારી ઉપર ન લગાડો. હજી મિત્રો પાછળ થોડુંક રેકોર્ડિંગ છે એ પણ સાંભળજો પૂરું.
હોય આ સમાજની અંદર, એટલે ક્યાં પથારી કરેલી છે ને ક્યાં શું છે.
તમારી પથારી ક્યાં હોય ભાઈ અમને થોડી ખબર છે બાપા, તમે ક્યાં પથારી કરતા હો. અને તમે તો પથારી ફેરવવાવાળા છો. જો આ કેવા કૂતરા બનાવી દ્યો છો, હરામી બનાવી દ્યો છો, હલકા બનાવી દ્યો છો, તમારી પથારીની અમને થોડી ખબર હોય. આ તમને અમારી બધી ખબર છે, અમે હલકા સહી, અમે કૂતરા સહી, આવી તમને બધી ખબર છે. હજી પણ થોડુંક પાછળ મિત્રો રેકોર્ડિંગ સાંભળજો.
એ સામેવાળા વ્યક્તિને ખબર પડવાવાળા વ્યક્તિ જ હોય છે, એટલે કાયમ ભેહા કરે ને ટાટિયા ખેંચ્યા કરે. જોકે ટાટિયા ખેંચ્યાનું કંઈ ભેગું ન થાય. અને મારો સિંગલ મેસેજ એની બાજુ ન હોય કે સાગર મારી સામું જોહે ને સાગરની સામું મારે બે છે ને સાગર મારી હારે સમાધાન કરે ને સમાધાન હાટું ફોન આવે તો સાગર એને ન નમે.
ફોનની વાત કરો માં નંબર તમને ફોન કોઈ દી આવે એમ જ નથી. હું તમે નંબર બ્લોક કરેલ રાખ્યા છે, તમારે ક્યાંય જવું નથી તો તમને ફોન ક્યાંથી આવે? હજી પાછળ સાંભળો.
અને એ રાત દી ફોન કરે અને સમાધાન કરે તો બાકી માફીઓ મંગાવે તો એ વાત ખોટી પડે. એટલે આ જે કૂતરા છે એ ખાલી ભહવાનું કામ કરે, બાકી માફી મંગાવી ન હોય કે કાંઈ થાય
માફી તો કોક વજનવાળો હોય ને એની હારે મંગાવે. હવે તમારી હારે માફી મંગાવીને અમે કરી હું ભાઈ? હજી પાછળ થોડુંક સાંભળો.
નહીં અને વાતો થાય એટલે આ કર્યા કરે, આમને વાતો કર્યા કરે ને કન્ટેન્ટ ચડાવ્યા કરે એની ચેનલની અંદર. અને એક બે ફોટા ચડાવી દે તો વધારે મેળ આવી જાય. તો કે તો ઠામુકો વીડિયો ચડાવતો જ બંધ થઈ જાય. હું
.
આજે એક બે ફોટા ચડાવવાની વાત આવી ને કે એક બે ફોટા ચડાવી દે ને તો કન્ટેન્ટ ચડાવી દે ને તો પછી વિડીયા ચડાવતો જ બંધ થઈ જાય. એ આ ભાઈનું કહેવાનું એમ છે કે તો આ કોપીરાઇટ આપી દે, કોપીરાઇટ આપી દે ને એટલે એક વ્યક્તિની ચેનલ ઉડી જાય. ઉડી જાય મતલબ પછી આને મોકરો પટ થઈ જાય, પછી મન પડે એમ રાયપલા કરે. પણ એવું નહીં થાય ભાઈ, અમે ફોટા નહીં ચડાવી તમ તારે. હું કે અમે આ ચડાવીશું. હજી પાછળ થોડુંક સાંભળો.
કે કૂતરાને હડકારો કર્યો હોય તો કૂતરો વયું જાય, પણ આ તો નાલાયકના છે કે સમજતા નથી કે ભાઈ ગમે કૂતરુંને હડકારો કર્યો તો બીજી વાર એ કૂતરું હેરીએ ન સડે. તો આ તો કૂતરા કરતાંય ભૂંડીના છે. જય.
છેલ્લે છેલ્લે આ મહા અનુભવ છે ને કૂતરા બોલીને જ ગયા હો. તો મિત્રો, મળશું આવા એક આદા પાછા ઓડિયો વિડીયોની અંદર. ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન.